તો Ahmedabad ડિમોલિશન એક્શનમાં એક પરિવારને રાહત થઈ છે. ઘરમાં પ્રસંગ હોવાથી પરિવારને રાહત અપાઈ છે. ઘરમાં શ્રીમંતનો પ્રસંગ હોવાથી બપોર સુધી નહીં તોડાય ઘર. ઘરમાં પ્રસંગ હોવાથી રાખવામાં આવ્યો છે જમણવાર. વ્યક્તિએ પ્રસંગ પૂરો થતા જાતે દબાણ હટાવવાની તૈયારીઓ દર્શાવી છે.
વટવામાં વાંદરવટ તળાવ ખાતે કોર્પોરેશન દ્વારા ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું. આ કામગીરી વચ્ચે એક પ્રસંગ જે છે એ પણ અહીંયા જોવા મળ્યો કે જ્યાં એ શ્રીમંત અહીંયા એક ઘરમાં એ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એક ખાવાનું બની રહ્યું છે અને બીજી તરફ એ ડિમોલેશનની કામગીરી, આ કામગીરીની અંદર 400થી વધારે એ ગેરકાયદેસર દબાણો એ દૂર કરવાની પ્રક્રિયા એ કોર્પોરેશને પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરી, જેમાં આ જે જગ્યા ઉપર બુલડોઝર ચાલે છે તેની પાસે આ જે મંડપ રહેલો છે અને જ્યાં આ જમવાનું એ બની રહ્યું છે, એ જમવા બનવાનું એ સ્થળ અને એ જગ્યા, એ મકાન જે છે એ અહીંયા દૂર કરવાની વાત હતી, પરંતુ કોર્પોરેશને ક્યાંક એ રાહત આપવાની વાત જે છે એ કરી છે. અહીંયા એ મકાન માલિક સાથે વાત કરી. રઘુભાઈ, કોર્પોરેશન વાળા અહીંયા આવ્યા, શું વાતચીત કરી તમારી જોડે?
આ તો અમને કીધું તો ભાઈ લઈ લઈ ગયો. ભાઈ બે 20 તારીખ કે બે બે મહિના આવવાનું હતી, બે રાખ્યું આજ કે ન રાખે. હા, આ વાત કરી તો
એટલે પહેલા અહીંયા બાંધકામ તોડવાના હતા?
વાત તો એમ તોડી નાખ્યા હતા, તોડી નાખ્યા
અહીંયા બાંધકામ તોડવાના હતા પહેલા?
હા, પહેલાં ક્યાં હતા તોડવાનું, અમે હાથે તોડી નાખ્યું
હતા, હાથે તોડ્યું બધું.
કેટલું તોડ્યું?
બધું.
આ બધું આ પરસેન્ટ
આ ખાલી આટલું જ બાકી છે વાસળી તે આ પર્સન એટલે કીધું રહેવા દઈએ ને અમે તોડી નાખવાના હતા હાથે.
શ્રીમંત શું?
શ્રીમંતનું કામ છે.
શ્રીમંતનું કામ છે. તો હવે ક્યારે તોડવાના? કોર્પોરેશન તોડવાના કે તમે તોડવાના?
અમે બપોર પછી હાથે તોડી નાખશું એવું લાગશે તો.
તમે જાતે તોડી નાખશો.
હા,
પણ પહેલા કોઈ તારીખ આપવામાં આવી હતી તમને કે આ તારીખે આવશે, તોડશે કે એવું કંઈ?
પહેલાં કીધું હતું કે તોડશું, ભાઈ આયા નહીં, બંધ રાખ્યું હતું તોડવાનું. અત્યારે હવે શું તાત્કાલિક આવ્યા, કાલે આવ્યા હતા. કાલે કીધું કે અમે તોડવા આવવાનું, તો અમે અમારા પર્સન કાલનો રહેજો આવજો, તો કે અમે અરજી કરશું, તમે અરજી કરીને આવજો. મેં વાંધો, અમે અરજી કરી આવશું. પછી આજે આવ્યા.
કેટલા લોકોનું જમવાનું તમે અહીંયા બનાવી રહ્યા છો?
700-800 માણસનું.
700-800 માણસનું. એ બધાનું અહીંયા જ વ્યવસ્થા?
હા, બધાનું અહીંયા જ તે જમણવાર.
બીજા કોઈ પ્રસંગ ખરા ક્યાંય?
ના, આટલામાં નહીં, અમારે એકનું જ છે પર્સન.
એટલે આવી ગયા બીજા કોઈ.
તમારે એકને. તો રાહત અત્યારે આ એક દિવસ પૂરતી,
હા, એક
હા, કીધું બપોર સુધી કીધું એમને.
2 2:30 વાગે.
એટલે બપોર સુધીની રાહત એ આપવામાં આવી છે. સ્વયંભૂ પણ એ તોડવાની વાત એ મકાન માલિક કરી રહ્યા છે, કારણ કે નિયમ તેઓ પણ પાડી રહ્યા છે અને એ નિયમ વચ્ચે જ્યારે આ પ્રસંગ છે એ કોર્પોરેશન જ્યારે એ બાંધકામ તોડી રહ્યા છે ત્યારે આ પ્રસંગને જોતા એ મકાન માલિક એ પ્રસંગ કરતા લોકોને એક રાહત જે છે એ અહીંયા આપવામાં આવી છે, જે એક સારી બાબત, એક માનવતાલક્ષી પગલું એ કોર્પોરેશનનું જે છે એ અહીંયા જોવા મળ્યું છે. એટલે કે કોર્પોરેશનની આ કામગીરી વચ્ચે એક સારી બાબત પણ આ રહી અને જે પ્રકારે આ બુલડોઝર અહીંયા ચલાવવામાં આવ્યું ત્યાં એક ધાર્મિક સ્થળોને છોડીને અને કોર્ટ મેટરને છોડીને આ એક જગ્યા જે છે કે જેને એ રાહત અપાઈ છે અને એ જગ્યા ઉપર એ 700 લોકોનો જમણવાર જે છે એ બની રહ્યો છે, તેમને પણ આ મોટી રાહત જે છે આ દબાણ વચ્ચે એ ડિમોલિશનની કામગીરી વચ્ચે મળી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, Ahmedabad.